નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીએ સમયનું મૂલ્ય બનેલી ઘટના. કામરૂ દેશની રાજકુંવરી જેવી નક્ષત્રા 22 વર્ષની થઈ ત્યાં તો આખી પુરુષ જાતિ એની પાછળ પાગલ થવા માંડી. એ જ્યારે જન્મી હતી ત્યારે જ નર્સે ભવિષ્યવાણી કરતા કહ્યું હતું કે નિશાબહેન, તમારી દીકરી મોટી થઈને મિસ વર્લ્ડ બનશે, એને બ્યુટી કોન્ટેસ્ટમાં ભાગ લેવા મોકલજો. એને જ્યારે જુનિયર કેજીમાં મૂકી ત્યારે એની સાથેના ટેણિયાઓ જેમને સડી પહેરતા નહોતું આવડતું એ બધાને સીટી મારતા આવડી ગયું હતું. એ જ્યારે હાઈસ્કૂલમાં પહોંચીને ત્યારે એક દિવસ એની ક્લાસ ટીચરે નિશાબેનને બોલાવીને કહ્યું હતું કે તમે નક્ષત્રાના મમ્મી છો ને, મારી એક સલાહ માનશો? નિશાબેને ડરતા ડરતા પૂછ્યું હતું કે શું? તમારી દીકરીને અહીંથી ઉઠાવીને બીજી કોઈ સ્કૂલમાં એડમિશન અપાવી દો ને, એવી સ્કૂલમાં જ્યાં માત્ર ગર્લ્સ જ હોય. અહીં કોઝ એજ્યુકેશન છે. મારા ક્લાસના છોકરાઓ તમારી દીકરીના રૂપની પાછળ પાગલ થઈને ભણવામાં ધ્યાન જ નથી આપતા, આખો દિવસ કવિતાઓ જ લખ્યા કરે છે. પૃથ્વીના પ્રારંભથી આવો સિલસિલો ચાલતો આવે છે કે મેં કહી કવિ ના બન જાઓ તેરે પ્યાર મેં કવિતા. એ દિવસે નક્ષત્રાની મમ્મીએ ખબર પડી ગઈ કે એમની દીકરી જરૂર વધારે ખૂબસૂરત છે. સુંદર તો એમને લાગતી જ હતી, પણ હવે ચિંતાજનક હદે સુંદર લાગવા માંડી હતી. કોલેજમાં પહોંચી ત્યારે ખુદ નક્ષત્રાને પણ સમજાઈ ગયું કે સ્ત્રીના રૂપમાં હરતી ફરતી, શ્વાસ લેતી, જીવતી જાગતી સ્વર્ગલોકની અપ્સરા છે. સર્જનહારે એને નવરાશથી ઘડીને પૃથ્વી પર મોકલી આપી છે. અને એ વખતે એના કાનમાં ફૂંક મારી હશે, Nakshatra, you kill them all and come back alone. તને હું પૃથ્વી પરના તમામ પુરુષની કત્લે આમ કરવા માટે જ નીચે મોકલું છું, સફળતા પામીને જ પાછી આવજે. ખરેખર આવું જ બન્યું અને એ પ્રમાણે નક્ષત્રાએ કોલેજમાં યુવાનોની છાતીમાં કામનાનું કાતિલ વલેણું ઘૂમવાનું શરૂ કરાવી દીધું. 3 વર્ષમાં 40 યુવાનોએ નક્ષત્રાના સંપલનો માર ખાધો અને 30 જણાએ ટીક 20ની બાટલીઓ ગટગટાવી લીધી. જોકે આ પુરુષ જાત જબરી તો કહેવાય, કારણ કે આ બધા બચી ગયા, માર ખાનારા પણ, એને ઝેર પીનારા પણ, પણ પદમણી કોઈના હાથમાં ન આવી. હવે આખી કોલેજમાં સૌથી વધુ પૂછાતો પ્રશ્ન આ હતો કે આ વિશ્વ સુંદરીને કેવો પુરુષ ગમે છે, એ કોને પોતાના જીવનસાથી તરીકે પસંદ કરશે?
આવા સવાલોનો જવાબ બીજા કોઈની પાસે હોય કે ન હોય, પણ સ્વયં નક્ષત્રા પાસે તો હતો જ. નક્ષત્રાના દિમાગમાં એના ભવિષ્યનો નકશો સ્પષ્ટ રીતે અંકાયેલો હતો. એને પોતાના આકર્ષ વિશે જાણ થઈ ચૂકી હતી. એ ખુદના રૂપ ખજાના વિશે સભાન થઈ ચૂકી હતી. એ એક એવા મિડલ ક્લાસ પરિવારમાંથી આવતી હતી જ્યાં એને મોડલિંગ, ટીવી, ફિલ્મ અથવા બ્યુટી કોન્ટેસ્ટમાં ભાગ લેવા જવા માટેની પરમિશન ક્યારેય મળવાની ન હતી. એની મમ્મી લગભગ દિવસમાં 10 વાર નક્ષત્રના પપ્પાને એકની એક વાત કહ્યા કરતી હતી કે આ છોકરીનું રૂપ હવે ચિંતાજનક નહીં પણ ભયજનક બનતું જાય છે. એની સાથે કંઈક અજુગતું થઈ જાય તે પહેલાં એને ખીલે બાંધી દો, કોઈ સારો વર શોધી કાઢો. પણ લાખ ટકાનો સવાલ આ જ હતો કે નક્ષત્રાને માટે સારો વર ક્યાંથી શોધવો? નક્ષત્રાએ પોતે જ ભાવિ જીવનસાથી માટે કેટલીક યોગ્યતાઓ વિચારી રાખી હતી. એ હેન્ડસમ તો હોવો જ જોઈએ, એ પ્રાથમિક પાત્રતા હતી. હીરાના દાગીનાનો ગંદા ચીથરામાં તો ન જ લપેટી રખાય. નક્ષત્રાની બીજી શરત હતી કે મૂર્તિયો ધનવાન હોવો જોઈએ. લગ્ન કરીને વન હોલ બેડરૂમવાળા ભાડાના ફ્લેટમાં રહીને 10-20 વર્ષ સંઘર્ષમાં ગુજારીને પછી પરસેવાના પાયા પર રચાયેલા મિડલ ક્લાસ સુખમાં એને રીતભાર પણ રસ નહોતો. જો એવું જ કરવાનું હોય ને તો પછી એટલા સૌંદર્યનો અર્થ શો હતો? માટે એના ભાવિ પતિ પાસે આરંભથી જ બંગલો, નોકર ચાકર, ગાડીઓ, સોના રૂપાની સામસોળ અને રણકાર મારતા બેંક એકાઉન્ટ્સ હોવા જોઈએ. નક્ષત્રા રાજકર્ણી બનવા માટે સર્જાઈ હતી, દાસી બનવા માટે નહીં. નક્ષત્રાની બીજી શરત હતી કે એનો પતિ વ્યક્તિ તરીકે ઉત્તમ હોવો જોઈએ. એની સેન્સ ઓફ હ્યુમર શ્રેષ્ઠ હોવી જોઈએ. એ જિંદગીભર પત્નીને હસાવતો રહેવો જોઈએ. વળી એની પાસે હૃદયની વિશાળતા હોવી જોઈએ. એણે નક્ષત્રાને અઢળક પ્રેમ કરવો પડે જ. એ ઉદાર હોવો જોઈએ. નક્ષત્રા માટે પાણીની જેમ પૈસા ખર્ચે તેવો. ટૂંકમાં નક્ષત્રાને ચાર પાંચ પતિઓનો સરવાળો એક જ પુરુષમાં જોતો હતો. આઈક્યુમાં આઇન્સ્ટાઈન, આવકમાં અંબાણી, રમૂજી વૃત્તિમાં આર.કે. લખમણ, રોમાન્સમાં રોમિયો અને પૈસા ઉડાવવામાં શાહજહાં. આવો એક યુવાન મળી ગયો. નિતાંત કોલેજમાં એનાથી 2 વર્ષ સિનિયર હતો.
જ્યારે નક્ષત્રા હજુ તો છેલ્લા વર્ષમાં ભણતી હતી ત્યારે નિતાંત ગ્રેજ્યુએશન પૂરું કરીને બાપના બિઝનેસમાં જોડાઈ ગયો હતો. પણ કોલેજને બાય બાય કરતા પહેલાં એણે બગીચાનું શ્રેષ્ઠ મધમધતું પુષ્પ જોઈ લીધું હતું. નક્ષત્રાનું રૂપ એને યાદ રહી ગયું હતું. એના અંગત મિત્રો સમક્ષ એ અવારનવાર આ વાત કહેતો પણ હતો કે જો હું પરણીશ તો નક્ષત્રાની સાથે જ. મને ખબર છે કે એની પસંદગીના માપદંડો બહુ ઊંચા અને અઘરા છે, પણ મારી પાસે સમય છે. એ લગ્નની યોગ્ય ઉંમરે પહોંચે ત્યાં સુધીમાં હું એના તમામ માપદંડો સર કરી બતાવીશ. ખરેખર એણે એવું જ કરી બતાવ્યું. નક્ષત્રા 22ની થઈને ત્યાં સુધીમાં તો નિતાંત રંગવાલાનું નામ બજારમાં જામી ચૂક્યું હતું. નિતાંતના પિતા અને દાદા પણ રંગના બિઝનેસમાં હતા, પણ 70 વર્ષથી ચાલ્યો આવતો એમનો બિઝનેસ હજુ વાર્ષિક 80 લાખનું ટર્નઓવર જ આંબી શક્યો હતો. નિતાંતે આ ટર્નઓવર 8 કરોડના આંકડા સુધી પહોંચાડી દીધું. જે દિવસે નિતાંતે નક્ષત્રાને પહેલીવાર પ્રપોઝ કર્યું ત્યારે એણે પોતાનું પ્રોગ્રેસ કાર્ડ રજૂ કરી દીધું. નક્ષત્રાની આંખો પહોળી થઈ ગઈ. નિતાંતે ઉમેર્યું કે એમાં એટલા બધા ખુશ થવાની જરૂર નથી. 8 કરોડ એ મારો વર્તમાન છે, ભવિષ્ય નહીં તો ભવિષ્ય શું હશે? 18 કરોડ અથવા 1800 કરોડ. Sky is the limit for me. મારા શબ્દકોશમાં સંતોષ જેવો શબ્દ નથી. હું જીવનભર એક જ જગ્યા પર ઊભો નહીં રહી શકું. આટલી બધી મહેનત કરવાનું કોઈ કારણ? મારી ભાવિ પત્ની અને અમારા બાળકો. હું મારી પત્નીને કપડાં, ઘરેણાં અને બીજી કિંમતી ચીજવસ્તુઓથી લાદી દેવા માગું છું અને હું માનું છું કે સાચું સુખ માત્ર ધનના ઢગલામાં જ આવે છે. નક્ષત્રના બત્રીસે કોઠે દીવા પ્રગટી ઉઠ્યા. એના તમામ માપદંડોમાં આ યુવાન પાર ઉતરતો હતો. હેન્ડસમ તો હતો, સ્માર્ટ હતો. એના ચહેરા પર સતત એક એવું સ્મિત રમતું હતું કે જે બેક્ટેરિયા જેવું ચેપી હતું. ધનવાન હતો અને વધારે ધનવાન બનવાની દિશામાં ગતિ કરી રહ્યો હતો. નક્ષત્રાએ પળવારના વિલંબ વિના પસ્તાવા સ્વીકાર દીધો અને એક ગણતરીપૂર્વકના પ્રવાસની શુભ શરૂઆત થઈ ગઈ. નિતાંત સાથે લગ્ન કરીને નક્ષત્રા ખૂબ જ ખુશ હતી. એની બહેનપણીઓ એને પૂછતી હતી કે ફાવે છે ને તારા વર સાથે? અરે વાત જ ન કરો, નિતાંત મને હથેળીમાં સાચવે છે. આટલા સુખની તો મેં સ્વપ્નમાંય કલ્પના નહોતી કરી. વિશાળ બંગલો, નાના નાના કામ માટે અલાયદા રૂમ્સ, ઘરમાં 10-12 જેટલા તો નોકર ચાકરો, ગાડીઓની લંગાર, રૂપિયા ખર્ચવાની કોઈ મર્યાદા જ નહીં. આવો પતિ કોને મળે?
નક્ષત્રા જવાબ આપતા આપતા ઝૂમી ઉઠતી હતી કે 6-12 મહિના તો હવાની લહેરખીની જેમ વહી ગયા. ધીમે ધીમે આસમાનમાં ઉડતી જિંદગી વાસ્તવિકતાની ધરતીને સ્પર્શવા લાગી. આજે તારે ઘરે આવતા કેમ મોડું થઈ ગયું? ઓફિસમાં મિટિંગ હતી, બહુ લાંબી ચાલી મિટિંગો, એટલે મારે મોડું થઈ ગયું. પણ આજે આપણે મૂવી જોવા જવાનું હતું, ભૂલી ગયો ને? ના, મને યાદ હતું, પણ બિઝનેસની મિટિંગ એ વાંદરા સાપ હીરોની મૂવી કરતાં વધારે ઇમ્પોર્ટન્ટ હતી. તને જ્યારે પણ કોઈ ફિલ્મ જોવા જવાની ઈચ્છા થાય ને ત્યારે તારે કોઈ બહેનપણીની સાથે જઈ આવવું. મારી કંપનીની આશા નહીં રાખવાની તારે. ચાલ જમવાનું પીરસ, ભૂખ લાગી છે મને. શરૂઆતના દિવસોમાં આ સંવાદ શાંતિથી ભજવાતા હતા. પછી અવાજનું ટેમ્પરેચર વધતું ગયું. એક દિવસ નક્ષત્રાએ ફરિયાદના સૂરમાં કહી દીધું કે આજકાલ તારી પાસે બીજા બધા કામો માટે સમય હોય છે, માત્ર મારા માટે જ નથી. તું સમજતી કેમ નથી? હું દિવસ રાત કામ કરું છું, એ બિઝનેસના વિકાસ માટે કરું છું. આ વર્ષો મારો ટાર્ગેટ 30% જેટલા ટર્નઓવરના વધારાનો છે. એ રૂપિયા મારે કોના માટે વાપરવાના છે? હું તને સોના, ચાંદી, હીરા, મોતીથી લાદી દેવા માગું છું. નક્ષત્રાનું તન તો સુખના સાધનોથી લદાતું ગયું, પણ એનું મન ધીમે ધીમે મુરઝાતું રહ્યું. એના પતિ પાસે બધું હતું, પણ નક્ષત્રા માટેનો સમય ન હતો. હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે લગ્ન જીવનના 3-3 વર્ષ પછી પણ એની કુખ હજુ ખાલી જ હતી. ડૉક્ટરે બંનેના રિપોર્ટ્સ કરાવ્યા પછી આવું કહ્યું હતું કે નક્ષત્રા, તમારા બધા જ રિપોર્ટ્સ નોર્મલ હોય છે. મને લાગે છે કે મહિનામાં જ 2-3 દિવસ તમારે પતિ પત્ની. યાર રાઈટ ડૉક્ટર, એ ખૂબ જ થાકેલા હોય છે. પથારીમાં પડતાની સાથે જ નસકોરા બોલાવવા માંડે છે. એમનો રસ માત્ર બિઝનેસનું ટર્નઓવર વધારવામાં છે, ફેમિલીના વધારામાં નથી. ધીમે ધીમે નક્ષત્રા મોબાઈલ ફોનમાં વ્યસ્ત રહેવા લાગી. સોશિયલ મીડિયા પર આખો દિવસ એક્ટિવ રહેવા લાગી. એમાં એને ઘણા નવા મિત્રો મળી ગયા હતા. જોક, ચેટિંગ, મેસેજીસની આપલેમાં સમય મોજથી પસાર થવા લાગ્યો. આમાં એક સાવ નવરો પણ મોજીલો યુવાન તેને મળી ગયેલો. લતેશ રોમાન્ટિક હતો, હેન્ડસમ હતો અને સ્માર્ટ હતો. એની સેન્સ ઓફ હ્યુમર વધુ સારી હતી. એ બધી રીતે નિતાંતને સમકક્ષ હતો.
બે પુરુષો વચ્ચે માત્ર બે જ વાતનો ફરક હતો કે નિતાંત પાસે ધન હતું પણ પત્ની માટે આપવાનો સમય ન હતો. લતેશ પાસે પૈસા ન હતો પણ પ્રેમિકાને ખુશ રાખવા માટે સમય જ સમય હતો. હવે ત્રણેય પાત્રો ખુશ છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. આભાર.